શ્રમિકોના સર્વાંગી વિકાસ માટે સરકાર કટિબદ્ધ છે. Ahmedabadમાં શ્રમિક બસેરા પોર્ટલનો શુભારંભ કરવામાં આવ્યો. શ્રમિક આવાસ યોજનાને લીલી ઝંડી આપવામાં આવી. જગતપુર ખાતે શ્રમિક બસેરા યોજનાનું ખાતમુહૂર્ત થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ યોજનાનો શુભારંભ કરતા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અહીં 15,000 શ્રમિકો માટે હંગામી આવાસ યોજના બનશે. તો આ યોજના અંતર્ગત 15,000 શ્રમિકોને આશરો મળી રહેશે. હંગામી ધોરણે તેમના માથે છત ઊભી કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ કાર્યક્રમમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 15,000 શ્રમિકો જેમને છત મળી રહે તે માટે સરકારે આ પ્રયાસ શરૂ કર્યો છે. આ યોજના જે શ્રમિકોના હિતલક્ષી યોજના ગણાવવામાં આવી છે. જગતપુર ખાતે બનશે શ્રમિક બસેરા, જેમાં 15,000 શ્રમિકોને સમાવવામાં આવશે.